બાજુમાં દારૂની થેલીઓ કેટલી પડી છે તમે જોઈ શકો છો. આ જુઓ, તો ખરેખર અહીંયા દારૂના અડ્ડા ચાલતા હોય એવું મને લાગે છે. અને તમારું શું કહેવું? કારણ કે ગાંધીના સરદારના ગુજરાતમાં દારૂબંધીની વાતો તો થાય, તો ખરેખર આ તમે જોઈ શકો છો. હા હા હા, આ જુઓ, આ કેટલો દારૂ, આ કેટલી થેલીઓ પડી. તો ખરેખર હું એક જાગૃત નાગરિક તરીકે કહું છું કે આવા દારૂના અડ્ડા બંધ થવા જોઈએ. અને આ તમે જોઈ શકો, આ ચોકડી છે, આ બોર્ડ રહ્યું. તો ખરેખર આ ચોકડીની આજુબાજુની જ્યાં પણ દારૂના અડ્ડાઓ ચાલતા છે, તો ખરેખર મારું તો એ જ કહેવું છે કે બે સાઈડની અંદર ખૂબ દારૂની ઠેલીઓ પડી છે. નાગરિક તરીકે એ કહેવા માગું છું કે નાની ઉંમરમાં બેન દીકરી વિધવા થાય છે અને નાની ઉંમરમાં યુવાનો દારૂના રસ નશાના રવાડે ચડે અને તેમના કારણે તેમનું મોત થાય છે, તો એનો જવાબદાર કોણ? તો ખરેખર સરકાર અને પોલીસને એની ઉપર યોગ્ય તપાસ કરવી જોઈએ અને આવા દારૂના અડ્ડા ગમે તો ચાલતા હોય એ બધા બંધ કરાવવા જોઈએ. તમે જોઈ શકો છો, આવ્યા આ રોડની બાજુમાં આજુબાજુમાં કેટલો દારૂની થેલીઓ પડી આ. તો ખરેખર આજુબાજુમાં ગમે તો અડ્ડાઓ ચાલતા હોય તો પોલીસનો એક તપાસનો વિષય છે. પોલીસ યોગ્ય તપાસ કરે અને તેવા અડ્ડાઓને બંધ કરાવે, કારણ કે એ પોલીસની એક જવાબદારી છે. હું એક જાગૃત નાગરિક તરીકે ખાલી મારા કહેવાનો હક હતો, મેં કીધું છે. અને ખરેખર પાછા એ બુટલેગર એટલે કોણ? તો બુટલેગર એટલે જે દારૂના અડ્ડા ચાલતા હોય, જે દારૂ વેચતા હોય, એને જે દારૂના વેચવાના વાળા હોય એને બુટલેગર કહેવાય. તો ખરેખર આ ઓઢવા ચોકડી અને આ હુદનીપુરવાળા રોડ ઉપર ખરેખર બહુ જ આજુબાજુની અંદર દારૂની થેલીઓનો જે વરસાદ થઈ રહ્યો છે તેના પર પોલીસ યોગ્ય તપાસ કરે અને આવા દારૂના અડ્ડા બંધ થાય તેવી એક જાગૃત નાગરિક તરીકે અમારી માંગ છે. અને જે લોકો વિચારતા હોય કે ખરેખર અડ્ડા બંધ થવા જોઈએ તો આ વિડીયોને શેર કરજો. તો જય માતાજી.